સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલની હાલત બીમાર દર્દી જેવી થઈ ગઈ છે. આ સરકારી હોસ્પિટલમાં શહેર તેમજ આસપાસના ગામોના દર્દીઓ આવતા હોય છે. જો કે હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરો ન હોવાને કારણે ગર્ભવતી મહિલાઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાયનેક ડોક્ટરો ન હોવાથી ગર્ભવતી મહિલાઓએ ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડી રહ્યો છે.
છેલ્લા દોઢ મહિનાથી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર નથી અને એ અગાઉ પણ મૂકવામાં આવે. છેલ્લા દસ વર્ષથી અહીંયા બોન્ડ ઉપર જ છ રજૂઆત કરીએ, છ છ મહિના કે બાર મહિના માટે બોન્ડ ઉપર મૂકે છે, પણ રેગ્યુલર અહીંયા સરકારી હોસ્પિટલમાં ડોક્ટર ગાયનેક છે નહીં, જેના કારણે ઘણી બધી તકલીફ પ્રસૂતિ કેસોમાં તકલીફ પડે છે. રોજની ચારથી પાંચ કેસ આવતા હોય છે પ્રસૂતિના. તેમજ અન્ય વિભાગની વાત કરીએ તો ઓર્થોપેડિક, ચિલ્ડ્રન ડોક્ટર, કોઈ પણ ડોક્ટર અહીંયા જેટલા પણ છે બધા બોન્ડ ઉપર છે. છેલ્લા દસ બાર વર્ષથી અહીંયા કોઈ પ્રકારના કાયમી ડોક્ટર કે રેગ્યુલર ડોક્ટર મૂકવામાં નથી આવતું, જેના કારણે ધ્રાંગધ્રાની પબ્લિકને અને ગ્રામ્ય વિસ્તારની પબ્લિકને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. ત્યારે માનનીય ધારાસભ્યને મારી આ બાબતે રજૂઆત છે કે ધારાસભ્યશ્રી કેટલા ઘણા સમયથી આ રોગી કલ્યાણ સમિતિમાં પણ તે સભ્ય છે, પણ કોઈ પ્રકારનું ધ્યાન ધારાસભ્ય પણ સુધી દેવામાં આવતું નથી.
બીજા ગાયનેકની નિમણૂક પણ વહેલી તકે થઈ શકે એ માટે અમે વડી કચેરીને વારંવાર રજૂઆત પણ કરેલી છે. ગાયનેક ડિલિવરી ના હોય, ગાયનેક ગાયનેકોલોજીસ્ટ ના હોય, એના કારણે અમારે ત્યાં જનરલ ડિલિવરી કે નોર્મલ ડિલિવરી હોય એ અમારે ત્યાં સ્ટાફ નર્સ અને મેડિકલ ઓફિસર દ્વારા કરાવવામાં આવે છે. પરંતુ કોમ્પ્લિકેટેડ ડિલિવરીઝ હોય કે એમને હાઈ રિસ્ક ડિલિવરી હોય કે વેરી હાઈ રિસ્ક ડિલિવરી હોય, આ પ્રકારની ડિલિવરી કે જેમાં માતાને કોઈ તકલીફ થવાની શક્યતા હોય કે જેથી અધરવાઇઝ બાળકને કોઈ તકલીફ થવાની શક્યતા હોય, એવા કેસમાં અમે હાયર સેન્ટરમાં અમે રિફર કરીએ છીએ.